સવાર સવારમાં કંઈક ગરમા ગરમ નાસ્તો કરવાની ઈચ્છા થઈને અમે ગોતતા ગોતતા આવી ગયા રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા બાલાજી હોલ પાસે આઈશ્રી ખોડિયાર દાળ પકવાનને ત્યાં. અને અહીંયા આવીને જોયું તો ખાસી એવી લોકોની ભીડ પણ હતી કે જે બધા સવાર સવારમાં ગરમા ગરમ કાંઈક ને કંઈક અલગ અલગ નાસ્તો કરવા માટે આવી ગયા હતા. તો અમે પણ અમારા દાળ પકવાનનો ઓર્ડર આપ્યો અને એ સાથે જોયું કે અહીંયા દાળ પકવાનની સાથે બીજી કઈ કઈ વસ્તુ મળે છે. તો અહીંયા ભૂંગળા બટેટા છે, સેવ ખમણી છે, ઘૂઘરા છે, દાળ પકવાન છે. સવાર સવારમાં આ બધી જ વસ્તુઓ ગરમા ગરમ અહીંયા મળે છે. અને ખાસ વાત એ છે કે આ ભાઈ છેલ્લા તેર વર્ષથી અહીં દાળ પકવાન સહિત આ બધા ગરમા ગરમ નાસ્તાનો બિઝનેસ કરે છે. લોકો પણ મોટી સંખ્યામાં અહીંયા નાસ્તો કરવા માટે આવે છે, કારણ કે અહીંનો સ્વાદ છે તે ખૂબ જ સારો છે અને વસ્તુ પણ બધી હાઇજેનિક પણ યુઝ થાય છે અને લોકોને પણ અહીંનો ટેસ્ટ છે તે ગમે છે અને સાથે ઠંડી છાશ પણ આપે છે. તો અમે પણ અમારા દાળ પકવાનનો ઓર્ડર આપ્યો, ઘૂઘરાનો ઓર્ડર આપ્યો અને ઠંડી છાશ પણ લીધી. આ સાથે જ અહીંના ઘૂઘરા પણ ટેસ્ટ કરેલા છે અને સેવ ખમણી પણ ટેસ્ટ કરેલી છે. તો બધી જ વસ્તુઓ સ્વાદમાં ખૂબ જ સારી લાગી છે. તો તમારે પણ જો સવાર સવારમાં ગરમા ગરમ નાસ્તો કરવાની ઈચ્છા હોય તો પહોંચી જજો રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલા આઈશ્રી ખોડિયાર દાળ પકવાન અને નાસ્તા સેન્ટર ખાતે. અને અહીંનો સ્વાદ તમને કેવો લાગે છે તે અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારી કમેન્ટની સાથે આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને Rajkot Liveના પેજને ફોલો કરવાનું ના ભૂલતા.
આપનું નામ?
રોનકભાઈ જોગરાણા.
અ, રોનકભાઈ, કેટલા સમયથી અહીંયા ઉભા રહ્યો છો?
અમે તેર વર્ષથી આ ધંધો કરીએ છીએ. દાળ પકવાન છે, એની સાથે બટેકા, સેવ ખમણી, ઘૂઘરા બધું રાખીએ છીએ. બાલાજી હોલ, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. આજ તેર વર્ષથી અહીંના જ છીએ અમે.